વડોદરામાં સમા છાણી કેનાલમાં સાંજે બે યુવકો નાહવા ઉતર્યા. મોડી રાત્રે કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો. ખુલ્લી કેનાલ લોકો માટે ખતરારૂપ. બે મિત્રોમાંથી પવન તણાયો. સમા છાણી કેનાલ રોડ પર આવેલી સોલાર કેનાલમાં બુધવારે મોડી સાંજે નાહવા પડેલા બે યુવકો પૈકી એક યુવક તણાઈ જતા ફાયર બ્રિગેડની ટીમે તપાસ હાથ ધરી હતી. ફાયર બ્રિગેડને કેનાલની બહાર યુવકના કપડાં અને ચંપલ મળી આવ્યા હતા. સાંજે 7 વાગે શરૂ થયેલી આ તપાસ મોડી રાત સુધી ચાલી હતી. મોડી રાત્રે યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. લાશ્કરોએ બોટ વડે તેને શોધવાની કામગીરી હાથ ધરી હતી. ઘટનાને પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે આ યુવક વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જહા ભરવાડના ભત્રીજો છે. પવન અને તેનો મિત્ર સાંજના સમયે કેનાલમાં નહાવા માટે ઉતર્યા હતા તેમ જાણવા મળ્યું હતું. દરમિયાન પવન તણાયો હતો. તાજેતરમાં જ તેને ધોરણ 10 બોર્ડની પરીક્ષા પણ આપી હતી. આ રીતે યુવક કેનાલમાં ડૂબ્યો છે તેની ફાયર બ્રિગેડને જાણ કરતા જ ટીપી 13ની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને શોધખોળ હાથ ધરી હતી. સાથી ઈઆરસીની બોટ વડે પણ શોધખોળ હાથ ધરવામાં આવી હતી.
આ નર્મદા નિગમની કેનલ છે. વારંવાર અહીંયા જીવ જાય છે. ખરેખર નર્મદા નિગમે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે કોઈ માણસ અહીંયાથી જઈ ના શકે. એમને જો અવર જવર કરવી હોય તો કોઈ એક જગ્યાએથી એન્ટ્રી ને એક્ઝિટ એવું કરવું જોઈએ, જેથી વડોદરા શહેરના યુવાનોનો જે ભોગ લેવાય છે નર્મદા કેનલની અંદર, એ લેવાય નહીં. તમે અત્યારે જુઓ, લાઇટિંગ છે અહીંયા, પણ લાઇટ ચાલુ નથી. તો ખરેખર નર્મદા નિગમે જે નર્મદા કેનલ છે એની આજુબાજુના વિસ્તારની અંદર લાઇટિંગથી લઈને વ્યવસ્થા એવી કરવી જોઈએ કે કોઈ અંદર જઈ ના શકે. એની સાથે સાથે નર્મદા નિગમની સાથે સાથે હું વિસ્તારના લોકોને, વડોદરા શહેરના લોકોને એક અપીલ કરવા માગું છું કે પોતાના ફેમિલીની અંદર પોતાના છોકરાઓને તમે સમજાવો કે નર્મદા નિગમ જે કેનલ છે, જે પાણી જાય છે, એ કોઈ એન્ટરટેનમેન્ટ કરવાની જગ્યા નથી. એ ખેડૂતોને પાણી પીવડાવવા માટેની એક યોજના છે. અહીંયાથી લાખો લોકોને પાણી મળે છે. ખરેખર અહીંયા અંદર ગયેલો માણસ કોઈ બહાર આવતો નથી. તો દરેક પેરેન્ટ્સે પણ પોતાના છોકરાઓને સમજાવવાની જરૂર છે કે આવી જગ્યાએ નાહવા માટે કે મસ્તી કરવા માટે જાય નહીં, જેથી કોઈના ઘરનો ચિરાગ જે આજે બુઝાયો છે એવો કોઈના ઘરની અંદર આવો પ્રસંગ બને નહીં.
કાઉન્સિલર જહાભાઈ ભરવાડના કઝિનનો છોકરો પવન ભરવાડ 3એક વાગે કેનલમાં નાહવા પડ્યા હતા અને પછી એ બહાર નથી નીકળી શક્યા, એમાં તણાઈ ગયા છે. ખૂબ દુઃખદ ઘટના, દુર્ઘટના છે અને વારે ઘડીએ છાણી કેનલની આસપાસ આવી ઘટનાઓ થતી જ રહે છે અને અમે વર્ષમાં 4-5 વખત આવા કિસ્સાઓમાં અહીંયા આવતા હોઈએ છીએ.
દરેક વખતે લોકોની ડિમાન્ડ એવી હોય છે કે અહીંયા બેરિકેડિંગ હોવું જોઈએ, પ્રોપર લાઇટિંગ હોવી જોઈએ, સિક્યોરિટી હોવી જોઈએ, જેથી કરીને લોકો જાય નહીં. ને સાથે સાથે હું એ બી એડ કરવા માંગીશ કે નર્મદા નિગમે આજુબાજુના વિસ્તારોમાં અવેરનેસ બી કેળવવી જોઈએ કે પાણીનો ફોર્સ કેટલો હોય છે, ના કેનલમાં નાહવા માટે યોગ્ય નથી અને આમાં એક્સેસ ના થવું જોઈએ, એ લોકોને બી જાણકારી આપવી જોઈએ, કારણ કે જવાનીમાં, જોશમાં, થ્રિલમાં લોકો એડવેન્ચર સમજીને કેનલમાં નાહવા પડતા હોય છે, પણ અહીંયા ખૂબ ફોર્સથી પાણી જતું હોય છે ને આમાં નાહવું લિટરલી, આમાં તરવું લિટરલી ઇમ્પોસિબલ છે એવું કહેવાય તો અતિશય નથી. ત્યારે આ અવેરનેસની બી જરૂર છે. અને અહીંયા તો બેરિકેડિંગ બી હતું, બેરિકેડિંગમાં ગાબડું હતું, એ ગાબડામાંથી એક્સેસ થયો છે. તો આ બાબતે નિગમે સિક્યોરિટી બી રાખવી જોઈએ. અને તમે જોઈ શકો છો એના સર્વિસ રોડની હાલત, અહીંયા સ્ટ્રીટ લાઇટ નથી, કોઈ બી જાતની સુવિધા નથી. અને જો એ તમામ ફેસિલિટીઝ કરવામાં આવે તો કદાચ એક્સેસ હોય તો અન્ય લોકો બી ધ્યાન રાખે, કોઈ બાળક કેનલમાં જતું હોય તો એને રોકે કે સમજાવે.
મેડમ, અમે જે રીતે અહીંયા આવ્યા પણ આ તાર પર અહીંયા તૂટેલા છે, બધી જગ્યાએ આ રીતના તાર તૂટેલા છે, કોઈ પણ કેનલમાં કોઈ પણ સુવિધા ના હોય એવું જાણવા મળી રહ્યું છે.
વેલ, ખૂબ રિસ્કી છે આ કેનલ અને એક્સેસ લોકો કરે છે અને આવા એક્સિડન્ટ્સ અવારનવાર થાય છે. તો પ્રોપર બેરિકેડિંગ અને સિક્યોરિટીની વાત મેં અગાઉ બી કહી અને એ એન્શ્યોર.
રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, વડોદરા.